જય શ્રી રામ, બોલો બજરંગ બલી કી જય. આજે મિત્રો, મહાવીર જયંતીના દિવસે આપણે શ્રી બજરંગબાવની કરીએ. બ્રહ્મચારી જતી જગમાં એક, સેવાનો લીધો છે ભેખ. રુદ્ર તણો છે એ અવતાર, અંજની વાયુ કેરો બાળ. બાળપણની કહું શું વાત, ફળ જાણી રવિ ગ્રહ્યો હાથ. રાહુ કેતુ મન મૂંઝાય, ઇન્દ્રની પાસે તેઓ જાય. માર્યું વજ્રને પડ્યો બાળ, વાયુએ લીધી સંભાળ. ક્રોધે ભરાયા વાસુદેવ, બંધ ગતિ કીધી તતખેવ. મચ્યો સગડે હાહાકાર, દેવો દોડ્યા તેણી વાર. સ્તુતિ કીધી છોડી અભિમાન, પ્રસન્ન થઈ આપ્યા વરદાન. બળવતા બન્યા હનુમાન, મહાબલી વળી વ્રજ સમાન. ભણતર ભણ્યા સૂર્યની પાસ, સંગીતનો કીધો અભ્યાસ. કરતા ઋષિને એ હેરાન, શાપ દીધો બળનું ભૂલ્યા ભાન. શાપ નિવારણ ઋષિ કરે, તુજ બળનું કો ભાન કરે. ભણી ગણી પંડિત થયા, સુગ્રીવના એ મંત્રી બન્યા. માત સીતાને શોધે રામ, બ્રાહ્મણ રૂપે જાય હનુમાન. મહાબળી છે આ હનુમાન, ભાન કરાવે જાંબુવાન. બળવતાએ તૈયાર થાય, માત સીતાની શોધ કરાય. સમુદ્ર પરથી લંકા જાય, મૈનાક પર્વત મન હરખાય. નાગમાતા આવે છે ત્યાંય, બળબુદ્ધિ જોઈ રાજી થાય. રાહુની માસી હિકા મળે, પળમાં એનો નાશ કરે. લંકામાં લકીની મળે, મુષ્ટિ પ્રહારે સીધી કરે. વિભીષણને જોયા છે જ્યાંય, ભક્ત હૃદય ભેટ્યા છે ત્યાંય. મેળવી માતાજીની ભાળ, કર જોડી કર્યા નમસ્કાર. રામ સેવકની પહેચાન થાય, અંગૂઠી આપી છે જ્યાંય. સંહાર્યા રાક્ષસને ઠેર ઠેર, વર્તાવ્યો છે કાળો કેર. સમરણ કરતા રામનું મન, લંકાનું કીધું છે દહન. ત્યાંથી આવ્યા રામની પાસ, ઉર ઉમંગે જોડ્યા હાથ. તમ કૃપાથી કીધું કામ, નિરહંકારીને નિષ્કામ. યુદ્ધમાં લક્ષ્મણ થાય બેભાન, સંજીવની લાવે હનુમાન. રામજી થઈ બોલ્યા ભગવાન, ભરત સમભાઈ હનુમાન. રામ લક્ષ્મણની ચોરી થાય, ચોમીર હાહાકાર વર્તાય. અહિરામણ માર્યો પાતાળ, લાવ્યા રાવણ લક્ષ્મણ ભોપાળ. દિવસે યુદ્ધ કરે મૂકી મન, રાત્રે ચાપે રામચરણ.
રામ સેવામાં રહે પ્રસન્ન, માની સાચું સેવાધન. માત પિતાએ આપ્યો હાર, મોતી તોડ્યો છે તત્કાળ. નારાજ થાય છે સહુ લોક, કિંમતી હાર કરે શું ફોક. દેખી બોલ્યા શ્રી હનુમાન, રામ વગરનાનું શું કામ? શંકાશીલ બોલ્યા છે વાણ, તમ હૃદયમાં ક્યાં છે રામ? હૃદય ચીરી દેખાડે રામ, આલિંગન દીધું ભગવાન. રામ એવા સૌ કપી કહે, એ લાભ બીજાને ન મળે. ભરત શત્રુઘ્નને લક્ષ્મણ, ગોઠવે રામ સેવાનો ક્રમ. કપી માટે ન રાખ્યું કામ. ત્યારે બોલ્યા શ્રી હનુમાન, ચપટી વગાડું એ મુજ કામ, બગાસું આવે શ્રી મહારાજ. રાત દિવસ બસ રામની પાસ, ક્યારે બગાસું લે મહારાજ. કંટાળ્યા આથી સૌ જન, સોંપી સેવા આયુ તન. સત્યભામાની સુદર્શન, ગરુડને વળી ભીમ અર્જુન. ગર્વ થયો આ સૌને મન, ઉતાર્યો વાયુ નંદન. જ્યાં થાય શ્રી રામનું ગાન, પ્રથમ પધારે શ્રી હનુમાન. તુલસીને દેખાડ્યા રામ, કૃપા કરો મુજ પર ભગવાન. બાવની પ્રેમે જે કોઈ ગાય, મુઠ ચોટ ન લાગે જરાય. ભૂત પ્રેતને ભેંસાસુર, રોગ દોષ સૌ ભાગે દૂર. આકડ સાકડ તરિયો તાવ, રાહુ કેતુ ભાગે બંગાલ. જન્મ મરણ ફેરો તરી જાય, પુનિત પ્રભુ ભક્ત થવાય. દોહરો. ધૂપ દીપ કરી પાઠ કરે, જો રાખીને વિશ્વાસ. સદા કપી સંગ રહે, મીટે દુશ્મન કેરો તાસ. સદા કપી સંગ રહે, મીટે દુશ્મન કેરો ત્રાસ. બોલો બજરંગ બલી કી જય. જય શ્રી રામ.